ભાડવી જોઈએ જેમના રાઇટ્સ છે બીકોઝ જે પીપલ છે એ લોકોને આપણે ઘર છે એ લોકો માટે આ સ્ટ્રીટ્સ છે જે રહેવા માટે છે તો આપણે મીન્સ એ કોર્ટને બી સુપ્રીમ કોર્ટને આપણે કહી શકીએ કે પ્લીઝ તમે આ સ્ટે કરો આ ડિસિઝન પર આ ડિસિઝન સારો નથી કોર્પોરેશન ને સરકાર બધા મને તો મળેલા હોય એવું લાગે છે કારણ કે મૂંગા વિરોધી છે અને અબોલ પ્રાણી ઉપર આવું કરવું જોઈએ નહીં એકાદું કૂતરું કઈ

એમનાજ જગ્યાએ એમની સોસાયટી એમની જ જગ્યાએ રહેવા દેવામાં આવે અને પ્લસ સુપ્રીમ કોર્ટે આ જે જજમેન્ટ આપ્યું છે એને પાછું લઈ લેવામાં આવે આપણે નાનકડા જીવને પણ આપણે મરવા નથી દેતા કીડીને પણ મારી નથી શકતા અને વર્ષોથી જે ડોગ્સ એ સોસાયટીમાં એ કોલોનીમાં રહેતા હોય એને ઓવરનાઇટ અને સુવો મોટો બી તમે એક પેપર પબ્લિસિટી ઉપરથી લઈ શકો છો